પ્રી મોન્સૂનને લઈને રાજકોટ મ્યુનિસિપલ કમિશનરનું નિવેદન. પ્રિ મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. પંદર જૂન સુધી વોકળા સફાઈ પૂર્ણ થાય તેવો પ્લાન છે. ચોમાસામાં પાણી ન ભરાય તેવી વ્યવસ્થા કરાશે. સ્થળાંતર કરવું પડે તો સ્થળ નક્કી કર્યા છે. જાહેર જીવનને લઈને ચોમાસામાં વ્યવસ્થા ઊભી કરાશે. દવાઓ અને જાહેર વ્યવસ્થાઓની પણ વ્યવસ્થા કરાશે.
વોકરા સફાઈની આ જે કામગીરી છે એ ઓલરેડી ચાલુ કરી દેવામાં આવેલી છે અને પંદર જૂન સુધીમાં તમામ વોકરાઓની સફાઈ થઈ જાય એ પ્રકારેનું આપણે એન્શ્યોર એમાં કરવા માગીએ છીએ. એ ઉપરાંત જે નીચાણવાળા વિસ્તારો છે જ્યાં આપણે પાણી ભરાવાના પ્રશ્નો વગેરે રહેતા હોય છે, તો એ બાબતે પણ આ સ્તરો અલગથી તારવવામાં આવેલા છે અને એ સ્તરો ઉપરથી પણ પાણીનો ઝડપથી નિકાલ થાય એવા પણ કામો બાંધકામ શાખા તરફથી ચાલુ કરવામાં આવેલા છે. એટલે આ કામો પણ પંદર જૂન સુધીમાં આપણે પૂર્ણ કરવા ધારીએ છીએ.